મિત્રો, સ્ટોરી સાંભળીને તમારા હોશ ઉડી જશે. આ વાર્તા ઘણા સમય પહેલાંની છે. અમારું ગામનું ઘર ખૂબ જ સુંદર અને મોટું છે. મેં કહ્યું, ઠીક છે, હું બાબુજી સાથે ચાલી જઈશ. તો મિત્રો, હવે હું તમને મારા બાબુજી વિશે કહું, એટલે કે મારા સસરાની વાત કરીએ તો મારા સસરા 50 વર્ષની આસપાસ હશે, પરંતુ આ ઉંમરે પણ તેઓ ખૂબ જ મજબૂત અને શક્તિશાળી છે. અમારો ધંધો શરૂઆતથી જ સારો ચાલે છે, તેથી અમારા પરિવારને કોઈ વસ્તુની કમી નથી. અમારી પાસે નોકર છે, કાર અને બંગલો છે. મારી પણ એક દીકરી છે, પરંતુ તે ટેસ્ટ ટ્યુબ પ્રક્રિયા દ્વારા જન્મી છે. હા, મારી પુત્રીનો જન્મ મારા પતિએ નથી કર્યો, કારણ કે મારા પતિમાં વધુ શક્તિ ન હતી અને આ ફક્ત હું અને મારા સસરા જ જાણીએ છીએ અને ઘરના બીજા કોઈને ખબર નથી. મારા સાસુને પણ નથી. મારા સાસુએ મને ગામ જવાનું કહ્યું ત્યારે મને અંદરથી થોડી ખુશી થઈ. હું બીજા દિવસે ગામ જવાની તૈયારી કરવા લાગી. પછી હું મારા સાસુ સસરાના રૂમમાં ગઈ. હું સાડીનો પલ્લુ હંમેશા માથે રાખતી હતી. અમારા ઘરની પરંપરા હતી કે પલ્લુ વગર કોઈ પુરુષની સામે ન જવું. હા, હું બહુ સંસ્કારી વહુ છું. હવે હું મારા સસરાના રૂમમાં આવી પણ મારા સસરા એક પુસ્તક વાંચી રહ્યા હતા. મેં કહ્યું, બાબુજી, વધુ સમય સુધી પુસ્તક વાંચશો નહીં, અમારે વહેલા કામે જવાનું છે. તમે મને કહેતા હતા. મેં મારા સસરાની બેગમાં પણ કેટલીક વસ્તુઓ રાખી હતી, પણ હવે સસરાનું ધ્યાન બીજે ક્યાંક હતું. પુસ્તક વાંચવાને બદલે હું તેમને એક વાત કહેવાનું ભૂલી ગઈ હતી. અને હું એક પ્રતિષ્ઠિત કુટુંબમાંથી છું. હું ખૂબ જ ગોરી છું અને થોડી જાડી છું અને મારી ઉંમર 30 વર્ષની છે અને હું દેખાવમાં ખૂબ જ સુંદર છું. મારી ઊંચાઈ 5 ફૂટ 2 ઇંચ છે, તેથી તમે કલ્પના કરી શકો છો કે મારી આંખો કેવી હશે. હા, મારી આંખો થોડી સુંદર છે. હું પપૈયા જેવી છોકરી છું. અમે બપોરે થોડા મોડા નીકળ્યા. અમે કારમાં જઈ રહ્યા હતા અને મારા સસરા ગાડી ચલાવી રહ્યા હતા. ટ્રાફિકને કારણે અમે સાંજે 7 વાગે હરિતગામ પહોંચ્યા. અમારું અહીં એક ઘર છે, એક નાનો બંગલો છે. તે એક નાના પહાડ પર આવેલો છે, પરંતુ કાર ત્યાં જઈ શકે નહીં. એક માળનું ઘર, સુંદર પર્વતો, ઠંડો પવન. અમારા કેટલાક સંબંધીઓ પણ હતા, તેથી તેઓએ અમને રાત્રિ ભોજન માટે આમંત્રણ આપ્યું. અમારા ઘરની સંભાળ રાખનાર એક રોકડ રામ પણ હતો, પરંતુ તેના પરિવારના એક સભ્યની તબિયત ખરાબ હતી, તેથી તે સવારે જ જવાના હતો અને દરેકને તેમના ગામ જવાની મંજૂરી આપવામાં આવી હતી. અને અમે એક સંબંધીના ઘરે જમવા ગયા. વાસ્તવમાં અમે ખાવા પીવાની તમામ વસ્તુઓ ત્યાં લીધી હતી અને અમારી વચ્ચે કેટલીક ઘરેલું બાબતો થઈ. ઘરમાં રાજકારણ ચાલી રહ્યું હતું. તે રાત્રે મારા મોટા સાસુ પણ અમારા ઘરે રોકાયા હતા અને મારા સસરા મારી મોટી સાસુના પતિ સાથે દારૂ પી રહ્યા હતા. બીજા દિવસે મંગળવાર હતો. બીજા દિવસે સસરા તેમના કામે ગયા હતા અને હું મારી મોટી સાસુ સાથે હતી. તે રાત્રે અમે મારી મોટી સાસુના ઘરે જમ્યા હતા અને મારા સસરા મારી મોટી સાસુના પતિ સાથે ઘર દારૂની મજા માણી રહ્યા હતા. મારા સસરા પણ દારૂ પીવે છે.
પણ તેને મારા પતિ જેવી આદત નથી. પછી સસરાથી ત્યાંથી નીકળી ગયા. વહુ, હું બંગલે જાઉં છું. મોટી સાસુએ કહ્યું, તમે જાઓ, થોડીવાર વાત કરી છે. હું પણ મોટી સાસુના ઘરેથી નીકળી ગઈ. બહાર જોરદાર વરસાદ પડી રહ્યો હતો. તેથી મારી મોટી સાસુએ મને છત્રી આપી અને હું મારા માથા પર સારીનો પલ્લુ હતો. જ્યારે હું ઘરે પહોંચી ત્યારે મારા સસરા ફરી દારૂ પીને ટીવી જોતા હતા. હું ઘરે આવી પણ વરસાદ અને પવનને કારણે મારું ઘર ઘણું મોટું હતું. તે બંગલો હતો પણ મને ઘર ગમે છે. નીચે એક હોલ હતો અને ઉપર કેટલાક રૂમ હતા અને હું અંદર આવી કે તરત જ મેં મારા સસરાને કહ્યું કે દરવાજો અને બારીઓ બંધ કરો, નહીં તો પાણી અને મચ્છર અંદર આવી જશે. પછી બાબુજીએ બારી અને બારણા બંધ કરી દીધા અને પછી અચાનક ઘરની વીજળી ચાલી ગઈ. ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે અમારા નોકર પહેલા જ મીણબત્તીઓ પ્રગટાવી ચૂક્યા હતા. મેં કહ્યું, બાબુજી, મારી થોડી મદદ કરો. બાબુજીએ કહ્યું, વહુ, હું તમને કેવી રીતે મદદ કરી શકું? મેં કહ્યું, બાબુજી, મીણબત્તી મારી સાથે લઈ જાવ. બાબુજીએ કહ્યું, વહુ, આપણે ગમે તેમ નીચે જવું નથી, ચાલો ઉપરના માળે જઈશું. પછી અમે ઉપરના માળે રૂમમાં ગયા. બાબુજીએ ખૂણાના ઘરના ખૂણામાં મીણબત્તી રાખી. પછી હું બાથરૂમમાં ગઈ અને બાબુજીને બોલાવીને કહ્યું કે બાબુજી, અહીં આટલી બધી ગટર કેમ ખુલ્લી છે? તમે જુઓ અને પાણી બંધ કરો. બાબુજી બાથરૂમમાં આવ્યા અને નળ બંધ કરવા લાગ્યા, પણ ભૂલથી મને ફરી મોકલવામાં આવ્યો. હા, મેં વાદળી રંગની સાડી પહેરેલી હતી અને સાડીનો પલ્લુ મારા માથા પર હતો. ત્યારે મેં જોયું કે બાબુજી ચૂપચાપ મારી સામે જોઈ રહ્યા હતા. વરસાદને કારણે મારી સાડી સાવ ધોવાઈ ગઈ હતી અને બાબુજી મારી સામે જોઈ રહ્યા હતા. એક દિવસ એવું બન્યું કે હું ઘરે આવી અને મેં અરીસામાં જોયું તો સામેથી મારી સાડી ઘણી ફેલાઈ ગઈ હતી અને તે મારા શરીર પર પણ ચોંટેલી હતી. બધું સ્પષ્ટ દેખાતું હતું, મારો યુનિફોર્મ પણ દેખાતો હતો, જેમ કે સાડી પારદર્શક હતી. મારી સુંદરતા દેખાતી હતી. સારી પાછળથી પલળી ગઈ હતી. પછી હું થોડી વસ્તુઓ લઈને ઘર તરફ ગઈ. પછી મને પણ મજા આવવા લાગી. હું જાણી જોઈને બાબુજીની આસપાસ ફરવા લાગી. કોઈને કોઈ બહાને હું ઝાડુ મારતી વખતે નીચે ઝૂકવાનો ઢોંગ કરીને બાબુજીને મારા દર્શન કરાવવા લાગી અને બાબુજી પણ હંમેશાની જેમ છુપી આંખે મારી તરફ જોતા. અને થોડીવાર પછી બાબુજી એટલે કે મારા સસરે ઘરે આવ્યા. હું ભીની થઈ ગઈ હતી. મારી સાડી બદલવી પડી. ત્યાં બાબુજી બેઠા હતા. ત્યાં એક અલમારી હતી. મેં મારા કપડાં કાઢ્યા અને એમાં અલમારીમાંથી રાખેલી બીજી લાલ સાડી બહાર કાઢી. આ રૂમમાં બીજો રૂમ હતો અને બીજી લાલ સાડી લઈને બીજા રૂમમાં ગઈ. બહાર સોફા પર મારા સસરા બેઠા હતા.
બાબુજી મને સાડી બદલતી ત્યારે મેં દરવાજો ખુલ્લો રાખ્યો. ત્યારે મારા સસરા ચૂપચાપ મને જોઈ રહ્યા હતા. મેં પણ તેમને જોયા, પણ તેમની અવગણના કરી. સાડી બદલતી વખતે મારી બંગડીઓનો અવાજ આવતો હતો, જેના પર સસરાએ હોશ ગુમાવી દીધા હતા. મને એ વાતની પણ મજા આવતી હતી કે કોઈ મને છુપી રીતે જોઈ રહ્યું હતું. ભલે તે મારા સસરા હોય, કોઈ ચોક્કસ મને જોઈ તો રહ્યું છે. બાબુજી હોલમાં બેઠા હતા. હું જાણતી હતી કે તેઓ મારી ક્રિયાઓ જોઈ રહ્યા હતા. મને ખબર પડી કે બાબુજી તૈયાર છે. રૂમમાં એકદમ અંધારું હતું, પણ મીણબત્તીના પ્રકાશમાં હું બધું સ્પષ્ટ જોઈ શકતી હતી. મારી અને બાબુજી વચ્ચે લગભગ 11મી 12 ફૂટનું અંતર હતું અને તેઓ માત્ર સોફા પર બેસીને મારી સામે જોઈ રહ્યા હતા. હવે બાબુજી સાવ નશામાં હતા, કારણ કે રૂમમાં અંધારું હતું. આખરે બાબુજી તરફ થોડી ફળી. હવે તેમને બધું સ્પષ્ટ દેખાતું હતું. પછી મેં ઉપર રાખેલું કપડું ઉંચકીને એક તરફ રાખ્યું અને બીજી સાડી ઉપાડી. આ બધું ખૂબ જ ધીરે ધીરે ચાલી રહ્યું હતું. બાબુજી તરફ થોડી વધુ ફળી. સાડી બદલતી વખતે મેં મારી બંગડીઓનો કલરવ ગુંજતો હતો. મેં કહ્યું, બાબુજી, તમારે આજનો દિવસ કેવો રહ્યો? આજે તો બહુ વ્યસ્ત હતો. આજનો દિવસ બહુ સારો હતો, પણ હું થાક્યો નથી. આ ગામની હવા બહુ સરસ છે. હવે મેં મારી સાડી પહેરી લીધી હતી અને પછી બીજા કપડાં પણ લેવા ગઈ અને આ સમય દરમિયાન હું બાબુજી સાથે વાત કરી રહી હતી. રૂમમાં વીજળી ન હતી. મેં એક મીણબત્તી સળગાવી હતી અને તેના પ્રકાશમાં હું બાબુજીનો ચહેરો સ્પષ્ટ જોઈ શકતી ન હતી અને બાબુજી મારો ચહેરો જોઈ શકતા ન હતા. મેં બાબુજીને કહ્યું, બાબુજી, મને મા અને કાકીની બહુ ચિંતા થાય છે. બાબુજીએ કહ્યું, વહુ, તમે શું ચિંતા કરો છો? મેં કહ્યું, બાબુજી, ગઈ રાતની જેમ ફરી વરંડામાં ન સૂઈ જાઉં, મારી સાથે પલંગ પર સૂઈ જાઉં. અમારો પલંગ ઘણો મોટો છે, જેથી મારા સસરા બધું જોઈ શકે. હવે છેલ્લો ભાગ બાકી હતો. બાબુજીને પૂછ્યું, બાબુજી, તમને કેવું ગમ્યું? શું તમને બાબુજીને સંપૂર્ણ રીતે જોવાની મજા આવી? મેં કહ્યું, બાબુજી, તમે પણ બાલકનીમાં આવો. પછી બાબુજી પણ બાલકનીમાં આવ્યા. મેં તેમને ફરી પૂછ્યું, બાબુજી, તમને કેવું લાગ્યું, બોલો. હું માથે પલ્લું લઈને ઊભી હતી. મેં કહ્યું, બાબુજી, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. બાબુજીએ કહ્યું, હા વહુ, બોલો, શું વાત કરવી છે? મેં કહ્યું, બાબુજી, યાદ છે, જ્યારે પણ તમે તમારા મિત્રો અથવા મારા પતિના મિત્રો આવ્યા છે ત્યારે હું તમને તેમના માટે ચા લાવવાનું કહું છું. બાબુજીએ કહ્યું, હા બાબુજી, તમારા મિત્રો અને મારા પતિના મિત્રો મને તેમના કરતાં અલગ રીતે જુએ છે, પણ આમાં કોઈ વાંધો નથી. બાબુજીએ કહ્યું, વહુ, તને આવું વિચારવાનો કોઈ અધિકાર નથી. બાબુજી, આ મામલો ફક્ત આપણી વચ્ચે જ રહેવો જોઈએ અને હું જાણું છું કે તમે પણ મને કેવી રીતે જોવો છો, પણ કોઈ વાંધો નથી, મને તમારો દેખાવ ગમે છે. બાબુજી થોડીક વાર રોકાઈ ગયા અને પછી બોલ્યા, વહુ, તમે ખુશ તો છો ને? મેં કહ્યું, બાબુજી, હવે ખરા મુદ્દા પર આવીએ. બાબુજીએ કહ્યું, હા વહુ, શું વાત છે, કહો, સંકોચ ન કરો.
મેં કહ્યું, બાબુજી, તમને લાગે છે કે હું ખૂબ જ ખુશ છું. હું મને હંમેશા તમને ખુશ જોવા માંગો છો. મેં કહ્યું, પણ બાબુજી, હું ખુશ નથી. બાબુજીએ કહ્યું, વહુ, હું તમને ખુશ રાખવા શું કરી શકું? હા, હું ખુશ છું કારણ કે અમે અમીર છીએ. અમારી પાસે બધું જ છે, કાર છે, બંગલો છે, પૈસા છે. બાબુજીએ પુત્ર વધુને કહ્યું, પણ અચકાવું નહીં. મેં કહ્યું, તમારા પુત્ર? બાબુજી પુત્ર વધુ મને કહે છે કે મારા પુત્રની શું સમસ્યા છે? મેં કહ્યું, બાબુજી, તમે વિચારો છો કે દરેક વ્યક્તિ ફક્ત એક કાર અને બંગલો હોવાને કારણે ખુશ નથી. સાચું સુખ પત્ની સાથે છે. બાબુજીએ કહ્યું, વહુ, કહો તે મારી સાથે કંઈ નથી કરતો. હા, બાબુજી કહ્યું, વહુ. મેં કહ્યું, શું હું જાણું છું કે તમે તમારી પત્ની એટલે કે સાસુ સાથે કંઈ પણ કરી શકતા નથી. તે ઘણા વર્ષોથી તમને કોઈ સુખ મળ્યું નથી, ન તો તમારી પત્ની તરફથી ને ન તો કોઈ બીજી સ્ત્રી તરફથી. બાબુજી શાંતિથી સાંભળી રહ્યા હતા. મેં કહ્યું, મને ખબર છે કે તમે મારી સાથે ક્યારે કામ જુઓ છો. મને ખબર પડે છે કે આજે જ્યારે હું તમારા રૂમમાં આવી છું તો તમે મને જોઈ રહ્યા હતા. જ્યારે હું એક પુસ્તક વાંચી રહી હતી ત્યારે બાબુજી થોડા ગભરાઈ ગયા અને મારી પાછળ આવ્યા અને મારું શરીરને માથું મારવા લાગ્યા અને ધીમે ધીમે મારા પેટથી મારી કમર સુધી આવીને તેણે સીધું જ આગળનું પગલું ભરી લીધું અને હજી બાલકનીમાં જ હતા. સામે કશું જ ન હતું, ચારે બાજુ ખાલી પહાડ અને ગાઢ અંધારું હતું. એટલે બાબુજીએ કહ્યું, વહુ બહુ સુંદર છે, તમે કંઈ બોલો છો? તો બાબુજીએ કહ્યું, વહુ, તમે તો બહુ સારા છો, તમે મારી સૌથી વહાલી વહુ છો. મેં કહ્યું, અરે. હવે બાબુજી પોતાના પર કાબૂ ન રાખી શક્યા અને મને પકડીને રૂમની અંદર લઈ ગયા. ત્યારે બાબુજીએ કહ્યું, વહુ, તમે એકદમ અનોખા છો. મેં કહ્યું, ઠીક છે બાબુજી, મને એવું જ લાગે છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.